ઈલેક્ટ્રિક શોક લાગતા એક બાળકીનું મોત થયું. આજ રોજ તારીખ 31/1/2025ના રોજ ઈલેક્ટ્રિક શોક લાગતા 10 વર્ષની બાળકીનું મોત થયું હતું. આજ રોજ તારીખ 31/1/2025ના રોજ બપોરના 12 કલાકે જાણવા મળતી માહિતી અનુસાર વાત કરીએ તો ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના ઠાડચ ગામે વાડી વિસ્તારમાં રહેતા દિવ્યાબેન ધનજીભાઈ બારિયા, ઉંમર વર્ષ 10ને ઝટકા મશીનનો ઇલેક્ટ્રિક શોક લાગતા મોત થયું હતું. જેમના મૃતદેહને પીએમ અર્થે તળાજાની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે.